આવી ગયો મારા ભાઈબંધ નું ઘર. ગોગડા, તમારો ભાઈબંધ તો બહુ રૂપિયા વાળો લાગે છે. કેવું ઘર છે, કેવી વાડી, અને ઈ તો પોતે ફોર વ્હીલ લઈને આવે ને તમને ટુ વ્હીલ દીધું. કેવી હારી આવડી આ ગાડી છે કા ગોગડા? હારું છું ગોગડા, આપણે કપડા લાવ્યા. ઓલા ભૂંડા ગુલાબી પહેરીને આવ્યા તા બે, અને તમે ઓલો લાલ ટી શર્ટ પહેર્યું તું. લુગડા લાવ્યા, થારું છું. ભૂંડા તો ન લાગવી, બદલી લીધા. મારી ગોગડી, તો હેઠી ઉતરી જા, ગાડી હું આમ મૂકતા આવું ને પછી તારે બધો વહીવટ કરું હો. મારા ગોગડા અહીંયા હું બેહી ગયા? હાલો ને બાવણું ભભડાવો ને કઈક બેલ બેલ વગાડો ને તો ઓલી ખોલે ને વહુ ડોશી અને આપણે ઘરે વયા જાય. ઘડીક રેને ગોગડી, એની બાઈ એકલી હોય ને મને જ લાગે શરમ. પણ હમણાં મારો ભાઈબંધ આવે છે, પછી આપણે જાવી અંદર. મારી ગોગડી, હવે ભાઈબંધ ની વાત નથી જોવી, હાલો ની હમણાં આવશે દીકા, હાલો ને. હાલ બાવણું ભભડાવ હાલ. મારો ભાઈબંધ તો ક્યારે આવે? અમથો ઈ આમ તો નંગ જેવો જ છે મારો ભાઈબંધ. આમ થાય તમારા ભાઈબંધમાં એકેયમાં કાંઈ સકરવાર છે? બધા નંગ જ છે ગોગડા. હું તમે તે આ મારા ગોગડાના ભાઈબંધની બાયડી છે, પણ જોતો ખરા કેવી રૂપાળી છે. અને આ એના ભાઈબંધમાં તો કાંઈ નથી. આ ઓલી કહેવત નથી, લંગૂરના હાથમાં અંગૂર, આ એવું છે બધું.
હું ગોગડા, પાણી પીવું છે, સોડા પીવી છે કે સા બનાવું, બોલ?
આપણે તો સાના શોખીન, સા પીવી છે બુસ્સા. બુસાભાઈ, તમે આવી હારી વહુ ક્યાંથી લઈ આવ્યા એ? અને તમારે તો વાડી છે, વાડીનું કામ કરતી છે ને બાઈ?
ના ના ગોગડી ભાભી, વાડીનું કામ તો ન કરી શકે ને બિચારી.
ઈ તો કિસ્મતની વાત છે ગોગડી, બધાના કિસ્મત આની જેવા થોડા હોય. આ બુસો કિસ્મત વાળો છે. અહીંયા થોડીક શાંતિ રાખજો, નકર અહીંયા આના ઘરે ડખા થઈ જાય. એટલે છે ને તમે બોલવામાં થોડુંક ધ્યાન રાખજો. બધાયના કિસ્મત, એટલે તમને તેમ થતું હશે ને કે આવી બાયડી મને ન મળી, મને થાવ ગામડાની અભણ ભટકાણી, એવું થતું હશે ને એ ગોગડા? ના રે ના મારી ગોગડી, એવું થોડું થાય. તું મારા માટે હોનાની જ છો, બધી રીતે હારી જ છો, તું ડાય જ છો. આ તો ખાલી કહું છું ગોગડી. हे बेबी, ये सब क्या बातें कर रहे हैं? मुझे तो कुछ भी समझ में नहीं आ रहा है।
बेबी, ये गुजराती भाषा बोल रही है, तुम्हें समझ में नहीं आएगी जानू। तुम्हारी भाषा हिंदी है ना, वो मेरा दोस्त है ना, वो समझ सकता है, लेकिन उसकी वाइफ नहीं समझ सकती, उसे नहीं आती है हिंदी जानू।
બુસાભાઈ, એમ ઉપાધિ કરો માં તમ તારે, મને એમ તો થોડા થોડા હિન્દી બોલના આવડતા है ભાઈ. बेबी, आपके फ्रेंड की वाइफ क्या बोल रही है, क्या बता रही है आपको?
मुझे तुम्हारी वाइफ की थोड़ी थोड़ी भाषा समझ में आ रही है, ऐसा बोल रही है जानू। ગોગડા, લે હું ફ્રીજમાં સોડા પડી છે ને, સોડા લેતો આવું ને આપણે બધા સોડા પીવી. અને ખાવાનું મેં હોટલમાંથી ઓર્ડર કરી દીધું છે. અને મારા બાયડીને કઈ રાંધતા ભાઈ આવડતું નથી હો.
હું તો ઈ વિચાર કરું છું એલા બુસા કે તું ગામડાનો, ખેતી કરીને મોટો છો, હાવ એલા કેવો છો તું, તોય તું આવી બાયડી લઈ આવ્યો. મને તો આમ વિચાર આવે છે એલા. बेबी, आपका दोस्त क्या बोल रहे हैं, आपके साथ क्या बात कर रहे हो आप?
वो मेरा दोस्त तुम्हारी तारीफ कर रहा है जानू कि तुम कितनी अच्छी हो, कितनी क्यूट हो, परी जैसी हो।
Okay baby. ભગવાને મને આ બુશી જેવી બનાવી હોત ને તો સારું હતું. કેવી રૂપાળી છે, પરી જેવી રૂપાળી એટલી છે અને કાંઈ એને ઉપાધિની રાંધતા નથી આવડતું, નથી કાંઈ ખેતીનું કામ કરતા આવડતું, નથી ઘરનું કામ કરતા આવડતું, કાંઈ નહીં કરવાનું, લ્યો તૈયાર થઈને રખડવાનું. અને મારી જિંદગી કેવી છે, આખો દી ઘરનું કામ કરવાનું, છોકરા રાખવાના, બધાયને હાંસવવાના, અને કાંઈક થોડીક ભૂલ થઈ હોય તો બધા ભૂલની જ વાટે બેઠા હોય, ગોગડીની ભૂલ ક્યારે થાય ને બધા મને ખીજાય. અને આવડી હાહરી ભાગશાળી છે હો. બુસાભાઈ, તમે મારા મોઢે ખોટું બોલ્યા. હું તમને એક વાત પૂછું, તમે એમ કહેતા હતા કે તમારા ઘરના લોકડા નગરના છે, બરોબર? તો લોકડા નગરના છે, લોકડા નગરની બાઈઓ આવી ન હોય. હાસુ બોલો તમે. અને આ તમારા ઘરના ઘરનું કામ કરે કે ઘરનું ન કરે?
પપ્પા લોકડા નગરના જ છે, પણ આ બધા રહેતા અમેરિકા. પછી મારે અહીંયા ભણવાનું મારા મમ્મીને એને નક્કી કર્યું, પછી મને આની હારે પ્રેમ થઈ ગયો અને પછી મેં આની હારે લગ્ન કરી લીધા. એટલે એનું મૂળ ગામ લોકડા નગર જ છે ગોગડીબેન. અને ઘરનું કામ એ કાંઈ ન કરે, કામ વાળી બધું કરે, એને કાંઈ નહીં કરવાનું, એક હળીના બે કટકા.
હાળી વાંદરીની સુડેલના કેવા ભાગ છે અને મારા ભાગ કેવા, બોલે ને કાંઈ નહીં કરવાનું, રામના રાજ જોતો ખરા. હું આવા ભાગ લઈને આવી હોત ને તો સારું હતું. અને મારો ગોગડો તે કાંઈ બોલતો નથી, એને તે એમ થતું છે કે મને આવી બાયડી ન મળી. ગોગડાનો ઘીરે જઈને જ વારો છે. બુસો હાળો છે તો ભાગશાળી, વારો પાડવાનો છે. મને એની બેન બેન હારે ક્યાંય ન કરાયું, મારે આવી ગામડાની ગોગડી લાવવી પડી. પણ જેવી સેવી મારી ગોગડી હારી છે.
લ્યો, હું તમારે બધા હાટું સોડા લેતો આવું, બેહો હો. હાલે મારા ભાઈબંધ, મારા જીગરી યાર, તારી હાટું સા લાવ્યો છું ને ભાભી હાટું સોડા લાવ્યો છું, હાલ્યો પી લ્યો બે માણસ.
બુસા, તારે નહીં ચા પીવી? તારી ઘરવાળી નહીં પીવે ચા સોડા કાંઈ?
ના ના ગોગડા, ઈ કાંઈ ન પીવે, સોડા નહીં, સા નહીં, કાંઈ નહીં. ઈ છે ને નકરું દૂધ પીધા કરે અને મને કાંઈ મારી કાંઈ નથી પીવું. હમણાં જમવાનું છે ને પછી ભૂખ મરી જાય. તમે બે માણા પી લ્યો સા ને સોડા. તમે બે માણા તમ તારે નિરાંતે સા ને સોડા પી લ્યો.
ગોગડી, થોડીક મારી પાસે આવી તો એક વાત કહું તને. મારી ગોગડી, હું તો મસ્તી કરતો હતો કે એના ભાઈ ઘારા છે તો આવી બાયડી મળી. મારી ગોગડી, તું મારા માટે હું છો ને તને ખબર નથી. મારી ગોગડી, તે કોઈ દી મને કઈ કામ કરવા દીધું નથી, બધું હું તને ચીંધું. ગોગડી મારું ઓલું લાય, ગોગડી મારો પટ્ટો લાય, ગોગડી મારા કપડા લાય, ગોગડી મારા કપડાને ઇસ્ત્રી કરી દે, ગોગડી મારે આ ખાવું પેલું ખાવું. આવી બાયડીને હું માઈ મારવી. સાહેબ બિચારો આ કરી આવ્યો બુસો અને સોડાય બિચારો ઈ લઈ આવ્યો. એક ખળીના બે કટકા ન કરે, આને હું પૂંજ્યું? આવી બાયડી હોય ગોગડી? મારી ગોગડી, તું મારા માટે તો હું છો ને ઈ મને જ ખબર છે મારી ગોગડી. અરે મારો ગોગડો, મારો ગોગડો તો ગોગડો. ચાલો ગોગડા, પછી આપણે ખાઈને નીકળવાનું છો દીકા.
ગોગડી, કેવી મજા આવી ને મારા ભાઈબંધ ના ઘરે ને વાડીએ ને બધું જોવાની ને જાણવાની, નહીં મારી ગોગડી? હા હો ગોગડા, બહુ મજા આવી. એમ તો એની બાઈ બિચારી હારી જ છે. ઈ તો એને ખબર જ હોય ને કે આ બાયડી મને કાંઈ કામ કરી નહીં દે, તોય લાવ્યો હાળો. શું કરવું કયો?